એ રામ રામ ખેડૂત મિત્રો અને ગૌપાલક મિત્રો. મિત્રો, આપણે બે હજાર બાવીસમાં લંપી રોગમાં ગૌવંશની બહુ કાહોટી આવી ગઈ અને હમણાં હમણાં પણ બરડામાં, ઘેડમાં લંપીના કેસ ધ્યાનમાં ઘણા આવે. અમે સત્તર તારીખે જ બેરણ ગામ ગયા અને ત્યાં એક ગાયની હાલત જોઈ તો બે જેવી ગાય હતી અને સાતમો મહિનો હતો, એટલે બસું પણ હે એ મૃત હતું. એને મૃત બસાને જન્મ કરાયો. એ આપણા અમારા ગામમાં એક માલધારી હે ડાયા ઠેબા રબારી, એ મારો મિત્ર હે. મેં કીધું કે ભાઈ હાલો આપણે ત્યાં જવાનું હે, જોવાનું હે, કાં હે કાં નહીં. એ પંદર દીથી કે સારવાર કરે, આપણે જોઈએ તો ખરા કાં હે કાં નહીં. તો એની ધ્યાનમાં આવ્યું કે આ બસું મરી ગયું અને જો એ બસું હે એનો જન્મ ન કરાવે તો ગાયની તકલીફ વધારે પડે હગે અને ગાયની બસાનો જન્મ તે કરાવે હગે એ પરિસ્થિતિ ગાયની હોતી નહીં, કેમ કે ખાધા પીધા વગરનું એની બસને બસાને જન્મ આપવાની શક્તિ જ નહોતી રહી. અને એ બાબત આજ ફોન કીધો તો ગાય છે એ બેસતી ઉઠતી નહીં, અટાણ બેસતી ઉઠતી થઈ ગઈ અને આસુપાતરું ખાવાનું શરૂ કરી દીધું. અને ડૉક્ટર સાહેબની વાત કીધી તો કે ના બરાબર, એ કે એમાં કંઈ એટલે કંઈ વાંધો નહીં, કે એ દવા ગુરુકૃપામાંથી જે આપે એ દવા હે એ સારું કામ હે, એ કરાય કે. તો અમારું પણ એ જ કહેવાનું હોય કે ભાઈ તમે ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરતાં કરતાં સાથે પણ આ જો વહેલાહાર કરો, તાણાહાર કરો તો એની તકલીફ ઓછી અને અમને એક નિમિત્તરૂપ બનીએ કે ભાઈ આ વસ્તુ છે એમાં આણીથી રિઝલ્ટ મળ્યું અને અમને આનંદ થાય અને જે ગૌમાતા છે, ગૌવંશ છે એનું દુઃખ ભાંગે. બાકી હાવ છેલ્લે એન્ડમાં થયો હોય એટલે ઝાઝા દી સુધી આપણે મહેનત કરવી પડે અને રિઝલ્ટ પણ જોખમી થતું જાય. બાકી મારે આપણા જે પશુ ખા પાલન ખાતું હે સરકારનું, એની પણ હું આ ફેસબુક કે વોટ્સઅપ કે એના માધ્યમથી આપણે કહીએ કે ભાઈ તમે બે હજાર બાવીસમાં રસીનું સંશોધન કરી લીધું હતું, એડવાન્સ એની ડો રસી આપતા હતા, એ એ રસી હે એ તેદુ આપતા હતા, એ કારગત નહોતી છતાંય પણ બધાની રસીના ડોઝ ઠોક્યા હતા. અને હજે જો સંશોધન ન થયું હોય તો કરો. આ રોગ હે એ કોઈ દી હજે ગોને અને આ તમારા જે છે એકબીજાના ફટાણા દેવામાંથી પરવારે અને આ થોડુંક પશુપાલનનું પણ ધ્યાન દ્યો તો પશુપાલન છે એ એક દુઃખી થતું પણ બસે અને આ પશુપાલક છે એ આવી રીતે હેરાન થાય તો પછી પશુપાલન.